આજે હનુમાન જયંતિ છે ત્યારે ઠેર ઠેર હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. અમદાવાદમાં જાણીતા કેમ્પ હનુમાન મંદિરે પણ ઉજવણી માટે વિશેષ આયોજન કરાયું છે. વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ભક્તો માટે ભોજન, પ્રસાદી, ભંડારો સહિતનું આયોજન કરાયું છે. ભંડારામાં 3000 કિલો શીરો, 1.5 કિલો બટાકાનું શાક, 1500 કિલો બટાકાનું શાક, 2000 કિલો લોટની પૂરી તૈયાર કરવામાં આવી છે. તો આજે હનુમાન જયંતિની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે અમદાવાદમાં કેમ્પ હનુમાન મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની લાંબી લાંબી કતારો જોવા મળી રહી હતી. મંદિર પ્રશાસન તરફથી તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી હતી. તો આ સાથે જ જે પણ ભક્તો આવે છે તેમની પ્રસાદી માટેની વ્યવસ્થા પણ મંદિર પ્રશાસન તરફથી કરવામાં આવી હતી. હનુમાન જયંતિની ઉજવણી માટે મંદિરમાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું અને મંદિરને ખૂબ જ સુંદર રીતે શણગારવામાં પણ આવ્યું છે. તો આ સાથે જ પૂરી, શીરો અને શાકની પ્રસાદી પણ ભક્તો માટે તૈયાર કરવામાં આવી છે. તો અમદાવાદમાં કેમ્પ હનુમાન મંદિરે આજે વહેલી સવારથી જ હનુમાન જયંતિને લઈ અને ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી હતી. લાંબી લાંબી કતારમાં સવારથી જ ભક્તો ભગવાનની એક ઝાંખી મેળવવા માટે ઉત્સાહિત જોવા મળી રહ્યા હતા. ત્યારે મંદિર પ્રશાસન તરફથી પણ કોઈ પણ પ્રકારની અગવડ ન પડે તે માટે તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવી હતી. સમગ્ર દેશમાં આજે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. તમામ દેશના હનુમાન મંદિરોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. તો આજે દ્રશ્યો અત્યારે હાલ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે અમદાવાદ કેમ્પ હનુમાન મંદિરના દ્રશ્યો છે કે જ્યાં શીરો, પૂરી અને શાકની પ્રસાદી ભક્તો માટે તૈયાર કરવામાં આવી છે. જે પણ માનવ મહેરામણ ઉમટી રહ્યું છે તેમના માટે પ્રસાદી તૈયાર કરવામાં આવી રહી છે. તો મોટી સંખ્યામાં અત્યારે હાલ ભક્તો અમદાવાદના કેમ્પ હનુમાન મંદિરમાં પહોંચી રહ્યા છે. કેમ્પ હનુમાન મંદિરનું પરિસર માનવ મહેરામણથી ભરાયેલું જોવા મળી રહ્યું છે, ભક્તોથી ભરાયેલું જોવા મળી રહ્યું છે અને હનુમાનજીની એક ઝાંખી મેળવવા માટે ભક્તો ઉત્સાહિત જોવા મળી રહ્યા છે. તો શહેરના તમામ હનુમાન મંદિરોમાં સવારથી જ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. હનુમાન જયંતિની ઉજવણી માટે મંદિરોમાં ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડ્યું છે.
તો Ahmedabad માં કેમ્પ હનુમાન મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. હનુમાન જયંતીની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. તમામ હનુમાન મંદિરમાં સવારથી જ માનવ મહેરામણ ઉમટી પડ્યું છે અને લોકો દર્શન કરવા માટે ઉતાવળા બનતા જોવા મળી રહ્યા છે. હનુમાન જયંતીની સમગ્ર દેશમાં ઉજવણી કરવામાં આવી રહી છે. Ahmedabad માં કેમ્પ હનુમાન મંદિરે લોકોની ભારે ભીડ, તો આ સાથે સારંગપુરમાં પણ મોટી સંખ્યામાં લોકો પહોંચી રહ્યા છે. આજે હનુમાન જયંતી છે ત્યારે હનુમાનજીની પૂજા બ્રહ્મચારી તરીકે કરવામાં આવે છે.
આજે હનુમાન જયંતિ છે, હનુમાન દાદાનો છે જન્મદિવસ છે, ત્યારે જે જાણીતા જે કેમ્પ હનુમાન મંદિર છે ત્યાં હનુમાન જયંતિની ઉજવણી થઈ રહી છે. તો સ્વાભાવિક રીતે જ જે મોટી સંખ્યામાં જે ભક્તો આવે તેઓની માટે ભોજન પ્રસાદી પણ છે તે તૈયાર કરવામાં આવી છે. ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભાત ભાતના જે પકવાનો છે તે પકવાનો થઈ રહ્યા છે. વાત કરીશું સમીરભાઈ સાથે. સમીરભાઈ, આજે હનુમાનજીનો જન્મદિવસ છે, પવનપુત્ર હનુમાનજીનો જન્મદિવસ અને મંદિરમાં ભંડારાનું પણ આયોજન છે. કેટલા લોકોનું ભોજન પ્રસાદ?
લગભગ 15થી 20 હજાર ભક્તો જમી શકે, પ્રસાદ લઈ શકે તે માટેની વ્યવસ્થા છે. લગભગ 11 વાગે ભંડારાનું શરૂઆત થશે અને સાંજે 4:30 વાગ્યા સુધી ભક્તો તેનો લાભ લઈ શકશે.
ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે, લાંબા સમય સુધી ભંડારો ચાલશે. શું શું બનાવવામાં આવ્યું છે અને કેટલું કેટલું
મેનુ તરીકે આપણે ભંડારા પ્રસાદની વિગત આપું તો સોજીનો શીરો, એટલે કે જેને હલવો પણ કહે છે, પૂરી, બટાકાનું શાક અને ફ્રાયમ્સ એ ભંડારા તરીકે આજે પ્રસાદમાં બધા ભક્તો તેનો લાભ લઈ શકશે.
અચ્છા, ક્વોન્ટિટીની વાત કરીએ તો કેટલા કિલો લોટની પૂરી છે, કેટલા બટાકા છે, કેટલું છે?
લગભગ 3000 કિલો લોટની પૂરી બનશે, 1500 કિલો બટાકાના શાક બનશે અને જે હલવો છે એ લગભગ 3000 કિલો હલવો રહેશે. અને એ હલવો સાંજે ભક્તોને જે આવે સાંજના 6 વાગ્યા પછી તેમને પણ એ શીરો કે હલવો જે કહીએ તે પ્રસાદ તરીકે વહેંચવામાં આવશે. રાત્રે 12 વાગ્યા સુધી પ્રસાદનું આયોજન છે.
સર, ખાસ આજના દિવસે કયા વિશેષતા છે, કયા કયા કાર્યક્રમો?
હનુમાનજીનો જન્મદિવસ એ હનુમાનજીનો પ્રાગટ્ય દિવસ. સવારે 6થી રાત્રે 12 વાગ્યા સુધી આજે દર્શન ખુલ્લા રહેશે અને 11 વાગે ધ્વજારોહણ, 11:15 વાગે ઔળાત્મક યજ્ઞ જે મારુતિ યજ્ઞ કહીએ છીએ તેનો પ્રારંભ થશે. સાંજે 5:30 વાગે આરતી રહેશે અને આખો દિવસ ધાર્મિક કાર્યક્રમો રહેશે. સાંજે 5 વાગે યજ્ઞમાં શ્રીફળ હોમવાનો સમય છે.
તો તમે જોયું તે રીતે કે જે આજે ભગવાન હનુમાન દાદાનો જે જન્મદિવસ છે તેને કારણે જે કેમ્પ હનુમાન જાણીતું મંદિર છે ત્યાં મોટી સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો આવી રહ્યા છે અને જે લોકો માટે ભોજન પ્રસાદી પણ તૈયાર કરવામાં આવી છે. ઝલક અત્યારું, GSTV, Ahmedabad.
તો કેમ્પ હનુમાન ખાતે મોટી સંખ્યામાં ભક્તો સવારથી જ પહોંચી રહ્યા છે. અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કેમ્પ હનુમાન મંદિર ખાતે. તો આજ અંગે અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ વિગત મેળવીએ. ઝલક, ખાસ કરી અને આજે હનુમાન જયંતિ નિમિત્તે અનેક હનુમાન મંદિરમાં ભક્તોની ભીડ, કેમ્પ હનુમાન ખાતે કેવો માહોલ?
જી, આજે પવનપુત્ર હનુમાનજી છે તેમનો છે તે જન્મદિવસ છે, ત્યારે જે હનુમાનજીના મંદિર ત્યાં ભક્તોનો ધસારો જોવા મળી રહ્યો છે. કેમ્પ હનુમાન મંદિર Ahmedabad માં આવેલું છે, જાણીતું મંદિર છે, ત્યાં પણ ભક્તોનો મોટો ધસારો જોવા મળી રહ્યો છે. ત્યારે જે ભક્તો છે તે ભક્તો માટે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટા પાયે ભોજન પ્રસાદી છે તે તૈયાર કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે જે ભક્તો છે તેઓની માટે પૂરી, શીરો, બટાકાનું શાક, પ્રાયમ, પાપડ સહિતની જે વિવિધ વાનગીઓ છે તે તૈયાર કરવામાં આવી છે. મોટા પાયે વાનગીઓ તૈયાર કરવામાં આવી છે. મંદિર છે તે મંદિરમાં મોટી સંખ્યામાં જે ભક્તો છે તે આવી રહ્યા છે, ભીડ જોવા મળી રહી છે. વાત કરીશું મંદિરના ટ્રસ્ટી સાથે. પાર્થિવભાઈ, આજે હનુમાન જયંતિનો દિવસ છે, કયા કયા કાર્યક્રમો છે?
આજે હનુમાન જન્મોત્સવ છે, એ નિમિત્તે સવારે 6 થી આજના 12 ભોજન લીધું છે. આજે 10 વાગે હનુમાનજીના ચરણોમાં બુંદીના લાડુ બાજુ બનાવીને આપવામાં આવશે, તે દર્શાવવા કે સમગ્ર ભગવાન ચરણોમાં છે, એમના રક્ષણમાં છે. ત્યારબાદ 11 વાગે મંદિર પર ભોજન કરવામાં આવશે. 11 વાગે અહીંયા આરતી અને 12 વાગે ભંડારો થશે.
ભંડારાની વાત કરવામાં આવે તો કેટલા લોકોનો ભંડારો છે, કઈ કઈ વાનગીઓ અને કેટલું?
ભંડારામાં 4-5 વાનગી રાખી છે, સિમ્પલ રાખવું છે. પૂરી, શાક, દાળ ભાત છે કે મને ખબર નથી, ગોટા છે, છાશ હશે, એ બધું, પાપડ બધું.
મંદિરની વાત કરવામાં આવે તો કાલે આપણે જે યાત્રા કાઢવામાં આવી અને આજે જન્મદિવસ કઈ રીતે મનાવવાનો?
જન્મોત્સવ ઉજવવામાં આવશે. ભાઈ, આ જુઓ છો બધી કેટલી ધમાલ છે મંદિરમાં. શિષ્યો કરવામાં આવી છે. ઠેર ઠેર ફુગ્ગાઓ છે, નાના બાળકો આવશે, એમને ટમેટો વેચવામાં આવશે, એમને ફુગ્ગાઓ આપવામાં આવશે, એમને ટીકીટો આપવામાં આવશે અને આ બધી જ યોગા ચાલશે.
તો તમે જોયું તે રીતે કે જે આ મંદિર છે તે મંદિરના જે દ્રશ્યો છે તે મંદિરના દ્રશ્યો જોઈ શકો છો કે જે ભક્તો છે તે ભક્તો મોટી સંખ્યામાં છે તે દર્શન માટે આવી રહ્યા છે. મંદિરની બહાર છે તે લાઈન જોવા મળી રહી છે. જે મંદિરનો પરિસર છે, મંદિરનો ગર્ભગૃહ છે, સુંદર રીતે શણગારવામાં આવે છે. વિવિધ પ્રકારની છે, બલૂન લગાવવામાં આવ્યા છે, તો જે લાઇટિંગ છે કરવામાં આવી છે. આ જે આજની જે હનુમાન જયંતિ દિવસ છે, દિવસ ભારે ધૂમધામથી મનાવવામાં આવે છે. મોટી સંખ્યામાં અહીં આવતા મંદિર છે તે અતિ પ્રાચીન માનવામાં આવે છે. જે વાયુ દેવતા છે, હનુમાનજીના જે પિતા છે વાયુ દેવતા છે, તે વાયુ દેવતા અહીં પ્રતિકૃતિ લાવવામાં આવી છે. જે વાયુ દેવતા કહેવામાં આવે છે, હનુમાનજીના પિતા છે, તેઓની જે અહીંયા છબી છે તે લાવવામાં આવી છે. તેની પણ જે પૂજા અર્ચના છે તે કરવામાં આવશે. આજે હનુમાન જયંતિ છે તેના એક દિવસ પહેલા એટલે ગઈકાલે છે તે ગઈકાલે છે તે ગઈકાલે તેઓની પિતાને આમંત્રણ આપવા માટે છે તે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને જેમાં મોટી સંખ્યામાં જે ભક્તો છે તે ભક્તો જોડાયા હતા. ત્યારે આજે જે કેમ્પ હનુમાન મંદિર છે, કેમ્પ હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની છે તે ધૂમધામથી ઉજવણી થઈ રહી છે. જી.
આભાર ઝલક, અમારી સાથે.